ચલો
આવ્યો હતા દિવસ ને અંધારું કરીને ગયા.
ટકા હોના પડેગા.
રાકેશ મકવાણા આવે છે, બે હજાર ચોવીસ ની કટિંગ લઈને આવે છે.
બે હજાર ચોવીસ ની હેરસ્ટાઈલ કરી નાખીએ.
કેમ છો મિત્રો?
બ્લોગ ઉતારો છો કે વિડીયો લાઈવ છે ખાલી?
નહીં, વ્લોગ ઉતારીએ. તો કેમ છો મિત્રો, બધા મજામાં હશે? તો આજે અમે નવો વ્લોગ લઈને આવી રહ્યા છીએ. જ્યારે ચાર વાગ્યા છે મિત્રો, અને મારે જવું છે વાળ કપાવવા જાફરાબાદ. પાર્થ અને ભાવેશ બે રાહ જોઈ છે અને હું પછી ના જઈ અને પહેલાં કપડાં વપડા બધું કાઢી, હું અત્યારે ડાયરેક્ટ વારાસુરથી મારા મમ્મીને મેલીને આવ્યો છું. તો હું પહેલાં કપડાં વપડા આ જેકેટ ને બેકેટ ને બધું કાઢી અને પછી આપણે જઈએ અને ડાયરેક્ટ મળીએ આપણે જાફરાબાદ. તો ચેનલ ઉપર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને પણ મજા આવશે. તો મળીએ આપણે આગળ. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે જાફરાબાદ. અત્યારે આપણે દુકાને જવાનું છે, સ્ટાર સ્ટાર વન દુકાન છે, એમાં વાળ કપાવવા જવાના છે. અમે ત્રણેય આવ્યા છે જાફરાબાદ, તમે જોઈ રહ્યા છો. તો આપણે હવે દુકાને જઈએ તો પછી મળીએ આપણે વ્લોગમાં આપણે આગળ. તો ચાલો મિત્રો જઈએ આપણે દુકાને.
હાલો આપણે દુકાને જઈએ છીએ.
હમ
આપણે જો વાળ કપવામાં વાળ નથી થાય, આપણે દોર જોતા હોઈએ ને પછી પાવા થાય.
હા તો હાલો જોતા જઈએ, પછી આપણે પાસે આવવાનું છે કાલે.
હાલો એ હાલો એ દુકાન છે એટલે જઈએ.
પૂછતો પછી રીલનો ભાવ
પેલું ભાવ છે રંગીલા રંગીલા પાંડા
રંગીલા પાંડા
કેટલા? પાંચસો નેવું કહીશ.
અઢી હજાર ના.
અઢી હજાર પાંચસો નેવું કહીશ.
હાલો ફાઇનલી મિત્રો આપણે જઈએ છીએ હવે દુકાનની અંદર. આ ગીત બહુ વાગે છે,
કોપીરાઇટ નો આપતી.
કોપીરાઇટ નો આવે. અરે દુકાન કઈ વારો આવે એમ છે ને ઘડીકમાં.
તો આપણે હવે નાસ્તો નાસ્તો વાસ્તો કરતા આવીએ.
લાગતું નથી, આપણે કાંઈક જઈએ હવે મિત્રો, અમે કાંઈક જઈએ હવે.
હા
ઓલા ભાઈ કહી દે ને નાસ્તો બાસ્તો કરી આવો.
અમે આવ્યો નાસ્તો કરતા આવીએ.
નાસ્તો કરતા
આ બોર્ડ નું લઈ લેજો તમે.
ભાઈ તમે કોઈ કોઈક વાર અહીંયા વાળ કપાવવા આવવાનો હોય તો આવી જાઓ જરૂર. અહીંયા સ્ટાર સ્ટાર હેર Salon છે, જાફરાબાદમાં આવેલ છે દુકાન.
hairstyle.
હા આપણે નાસ્તો બાસ્તો કરી આવીએ.
હાલો નાસ્તો કરવા જઈએ મિત્રો.
હાલો ને
તો અમે ત્રણે જઈએ છીએ મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે
આ પાણીપુરી અમે
પાણીપુરી ખાવા.
પાણીપુરી.
ખાઈએ છીએ. પાણીપુરી એટલે ને આલુ ટિક્કી, આલુ ટિક્કી છે ભાઈ.
શું છે પ્રિયા?
ટેન પ્લેટ બનાવો તો આલુ ટિક્કી છે ભાઈ. દહીં વડા.
ખાઈ નહીં છે દહીં ની આલુ ટીકી.
હા, તમે જોઈ રહ્યા છે આલુ ટિક્કી.
કેનો ઓર્ડર આપ્યો
આલુ ટિક્કીનો ઓર્ડર આપ્યો.
મિત્રો? ભાઈ આ ભાઈ આ આલુ ટીકી બનાવે છે, તમે જોઈ રહ્યા છો. તમે ક્યારે ખાધી ના હોય તો જરૂર ખાજો. તો ફાઇનલ મિત્રો આલુ ટીકી આવી ગઈ છે. હવે અમે જમી લઈએ, ત્રણે નાસ્તો કરી લઈએ, પછી જઈએ પછી આપણે વાળ કાપવા, કેમ કે આપણે વારો રાખીને આવી ગયા છે આપણે.
પાછા વાળ કાપ. હમ
જોઈ રહ્યા છો. તો અમે નાસ્તો બાસ્તો કરી લઈએ. આલુ ટીકી આવી ગઈ છે. મળીએ આપણે વ્લોગમાં આગળ.
બનાવે. હમ
તમે જ્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો આપણે હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે વાળ કાપવાનો વારો આવી જાય તો હવે જઈએ છીએ, કેમ કે હવે કહીને આવ્યા હતા આપણે વારો આવી જાય એમ. તો વાળ કાપવાની દુકાન આપણે અંદર જઈએ. રિક્ષાનો અવાજ આવે એટલે મજા નહીં આવે તમને મિત્રો. અહીંયા અવાજ ઘણો ખરો આવતો હોય તમને પણ મજા નહીં આવતી હોય, એટલે હવે ડાયરેક્ટ જઈએ આપણે દુકાનની ઉપર.
હા,
તો મળીએ આપણે વ્લોગમાં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છે સ્ટારમાં, તમે જોઈ રહ્યા છો ઉપર. તો અમારો પરાત ગયો છે કાંઈક નીચે લેવા. આ દુકાન છે જાફરાબાદમાં, જોરદાર વાળ કપાવે છે અહીંયા. તમે પણ ક્યારેક આવજો.
બધા હોય છે ભાઈ, બધા હોય છે, બધા બધાનું લેજો, બધાનું તો જ.
હા હા,
હા, એમાં આ ભાઈનો ખાસ કરી લેજે. વિડીયોગ્રાફર હો.
જોજો આ દુકાનની અંદરનું ફર્નિચર છે. આ અમારો પાર્થ આવી ગયો છે મિત્રો,
હવે ને વાળ વાળનો ક્યારે વાળ આવી છે?
હા, આવી જાય ભાઈ.
અડધી કલાક ઊભા છે.
ફરિયાદ કરમાં ભાઈ.
ફરિયાદ નહીં કરવાની. ફાઇનલી મિત્રો દુકાનની અંદર જગ્યા મળી ગઈ છે અમે, એટલે અહીંયા બેસવા આવી આવે છે.
મિત્રો,
અને પછી અમને મન થયું તો અમે કાચમાં ઘડીક વિડીયો ઉતારતા હતા. કાચ પણ બહુ મસ્ત છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો આપણે વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ આપણે વ્લોગમાં આગળ. મિત્રો અમારા એક મેમ્બરનો વારો આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો. આ ભાવેશભાઈનો વારો આવી ગયો છે.
નામ તો પૂછતા નામ અહીંયા વાળ કાપે છે.
કેવો વાળ કપાવો? હા,
જોઈએ હાલ લાગી તો કઈ ના
ટકો કન્ના કોને હાલ છે? ઈ તો ભાવ નહીં હાલે.
હાલે હાલે.
નવો ફેશન કાઢો કા?
હા, નવી ફેશન.
હા,
નવી ફેશન
આ ભાઈને બે હજાર ની ચોવીસ ની કટિંગ.
હા
બે હજાર ને ચોવીસ
એમ કાંઈ બોલતો જા તું બી.
New style, new style.
new સ્ટાર બે હજાર ચોવીસ.
New style બે હજાર ચોવીસ ની.
ટકા હોના પડેગા.
બુડા
જીરો જીરો
આ ભાઈને જીરો કટિંગ લાગે છે, બે હજાર ચોવીસ ની કટિંગ.
નીચેથી ઝીરો કરી નાખ્યો, કેમ લાગે?
નીચે જીરો, ઉપર અડધો, એની ઉપર આવે એક ને આવે બે, એટલે થઈ ગઈ જીરો કટિંગ.
હા,
બાબરકોટના હો.
ફાઇનલી મિત્રો, હવે અમારા ભાવેશભાઈના વાળ કપાઈ ગયા છે અને હવે પાર્થભાઈનો વારો આવી ગયો છે.
હવે વાળ કપવા જાવ. હાલ
ઓ ભાઈ,
ભાવેશભાઈના વાળ કપાઈ ગયા છે.
ભાવેશભાઈના વાળ કપાઈ ગયા છે.
હા, હવે આવે કોણ બીજો?
આવે છે ત્યાં લાગતો.
પાર્થ પાર્થ,
હા, હાલો ભાઈ, પાંચ ભાઈ આવો.
કાલ તો જવાનું છે.
હે કોલેજ
કાલ તો જવાનું છે.
આવો બા, આવો.
અરે જોરદાર.
કેવો લાગે છે?
જીરો નો મને કાઢી
હા, હાલો, આ ભાઈને બે હજાર ચોવીસની કટિંગ, ઝીરો કટિંગ થાય
હા.
જીરો
આ ભાઈને પણ બે હજાર ચોવીસ ની હેર સ્ટાઇલ કરી નાખો.
ચોવીસ કટિંગ.
છ વાગી ગયા છે મિત્રો, અંધારું થઈ ગયું છે થોડું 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 થોડું.
હા, તો હલાવમાં અત્યારે તો હાથ
ફાઇનલી મિત્રો, પાર્થના વાળ કપાઈ ગયા છે. હવે
ભાવેશભાઈ કપાઈ ગયા, ભાવેશભાઈ કપાઈ ગયા. ત્રીજો નંબર કોણ છે?
રાકેશ
રાકેશ. રાકેશ છે કાકડ.
મારો વારો આવી ગયો છે
રાકેશ મકવાણા
રાકેશ મકવાણા.
મિત્રો, તો હવે આપણે ફાઇનલી મિત્રો વાળ કપી નાખીએ.
હા, રાકેશ મકવાણા આવે છે, બે હજાર ચોવીસની કટિંગ લઈને આવે છે.
બે હજાર ચોવીસ.
બે હજાર ચોવીસ ની હેર સ્ટાઇલ કરી નાખીએ.
હાલો, રાકેશ મકવાણાના બે હજાર ચોવીસની કટિંગ. તમે અમારા એસઆરકે સાહેબનું પેલા સીન લઈ લ્યો. એસઆરકે નું સીન લે.
લે ભાઈ લે, એમ એમ જ રાખજો અહીંયા નહીં હો.
હા, એ અમારો એસઆરકે છે.
બસ
આપણો છોકરો આવ્યો છે, બાજુમાં બેઠો છે.
આ દેખા તો ખરો.
એ ઉડી પેલા મોઢું બનાવી લે બસ.
આ છોકરો જો, આ મારો છોકરો, આ છોકરો આવીને બેઠો છે આપણો. હાલો, હવે તમારો છોકરો. હાલો સાહેબ.
મોટા.
અંદર અંદર ભાઈ ઝીરો કટિંગ ચાલુ થાય છે.
જો જોઈ રહ્યા છો મિત્રો કે રાકેશના અડધા વાળ કપાઈ જશે. રાકેશ કેવો વાળ લાગે?
કેમ લાગે, કેમ લાગે તમને મિત્રો?
હા, હવે હેર સ્ટાઇલ રાખીશ.
આમ રહેવા દઉં
હા, રાખ ને હવે. તમને કેમ લાગે?
થોડા કપાવવો પડે.
એક નંબર લાગે.
હવે રાખી દો હેર સ્ટાઇલ.
હા, હાલે જ ને, કેમ ન આવે?
હવે રાખી દઈ રાકેશ.
ના ના, એલા તમે બધા સારા કપાના, મને આમ રહેવા દો.
હજી અડધા જ કપાના, આખા કપાવા છે પછી જોજે.
હા હા મિત્રો, રાકેશભાઈના જો વાળ કપાઈ રહ્યા છે ને હવે રાકેશભાઈ કઈ નવું ફેસ વોશ લગાવી રહ્યા છે.
અહીંયા આમ યાર તો આ તો ફેસમાં બેસવાનું બધું દેખાય ને તને.
તો યાર
ફેસ સાફ કરીએ,
તો
તમે ખાયેલા કરો યાર. હવે
જો ફેસ વોશ લગાવી રહ્યા છે રાકેશભાઈ.
ભાઈને કામ કરવાની તો બીજું કાંઈ નહીં.
પછી બસ તારે ઓલું કરવાનું છે.
ઉતાર રાખીને પછી આવો ટાઈમ નહીં મળે.
હા હા, આ તો ફ્રી છે, હું કે એટલે કરો, બાકી તો કાંઈ કરે જ નહીં તમને.
જોઈ રહ્યા છો રાકેશભાઈ કંઈક નવી ક્રીમ લગાવે છે.
ફેસ વોશ લગાડીએ, ધોરા થઈએ
આ કઈ ક્રીમ છે?
હા,
આમ આડો રાખ.
કઈ ક્રીમ છે?
આ ક્રીમ છે ફાઉન્ડેશન વિટોની, વિટોની.
હા, તો હું બી નવડીનો છે તે આ તો આવા ચાળા કરો, બાકી હું બી ચાળા ન કરો. મારી પાસે સમય નથી અત્યારે. હું તો નવડીના છે ને તો બી આવા. હવે હવે રેમાનો પાવડર લગાડી દો ભાઈને.
હા, રાકેશ રાકેશભાઈ થોડા કરજો તો એટલે એટલે હમણાં પરણાવી દી.
હવે ધોરો કરવા છે હવે, હવે લાલ લાલ કરી નાખો. લગન છે ને,
હા, ગોતી નાખી હવે.
ગોતી નાખો.
હે હા, શાદી ભલા જાય.
ભાઈ દાદી
क्या देखते थे? तू भी वाला जा देख दूसरी का।
બસ.
બસ લ્યો ધોરો.
કેવો થઈ ગયો ધોરો થઈ ગયો? તો ફાઇનલી મિત્રો હવે અમારે ત્રણેયના વાળ કપાઈ ગયા છે. તો હવે હવે અંધારું ઘણું થઈ ગયું છે, તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. અને તમે પણ ક્યારેક જાફરાબાદ આવો તો આ સ્ટાર હેર સલૂન છે, એને જાફરાબાદ બંદર ચોકમાં લાઇટ હાઉસ રોડ છે, એના એક્ઝેક્ટ લોકેશન તમે કોઈ પણ દુકાને પહોંચશો તો તમે એને પૂછજો કે આ દુકાન ક્યાં આવેલ છે, તો તમને આ દુકાનનું નામ આપશો એટલે તમને બતાવી દેશે એક્ઝેક્ટ લોકેશન. તો મિત્રો અંધારું થઈ ગયું છે, તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો અમે જઈએ હવે ઘરે. તો ફાઇનલી મિત્રો તમે જોઈ રહ્યા છો અંધારું થઈ ગયું છે, લાઇટ પણ ઓન થઈ ગઈ છે.
હલો મિત્રો, ચાલો
તો હવે હવે ઘરે જઈએ અને બહુ સમય થઈ ગયો છે, કેમ કે હવે મોડું બહુ થઈ ગયું છે, તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હવે આપણે હવે ઘરે જઈએ. તો હવે પહેલાં નીચે ઉતરવું તો પડશે, પછી જઈએ ને.
ચલો.
આવ્યો હતા દિવસને અંધારું કરીને ગયા.
હા, હાલો મિત્રો, એમાં મેડિકલમાં કાંઈક દવા લેવી છે એટલે જઈ રહ્યા છે મેડિકલમાં.
દવા લેવી
પ્રિયાને થોડુંક
હા,
કે નહીં?
કામ છે એટલે મેડિકલ જઈએ, પછી આપણે મળીએ.
ફેસ વોશ
ભાઈ ફેસ વોશ લઈ છે.
ફેસ વોશ લેવી મેડિકલમાં. અમે હવે મેડિકલમાં હવે દવા લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો મેડિકલ.
વાકા દોસ્તાર પેલી
કોણ વ્લોગમાં આવું? વ્લોગ વ્લોગ
ફાઇનલી મિત્રો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો અમે ઘરે જઈએ છીએ. આ હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. તો હવે આપણે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયો માટે.
જય માતાજી.
જય માતાજી.